સુરતની ડોક્ટર હેડગેવાર સ્મૃતિ સેવા સમિતિ દ્વારા આગામી પાંચમી જાન્યુઆરીના રોજ run for girl child marathon દોડનું આયોજન કરવામાં આવ્યું. સંસ્થા વતી માહિતી આપતા મંત્રી નીતિન પટેલે કહ્યું કે દીકરીઓને સશક્ત બનાવવા અને તેમના કલ્યાણ અને શિક્ષણ માટે સરકાર દ્વારા તો પ્રયત્નો થઈ રહ્યા છે, પણ સાથે જ સમાજ અને સામાજિક સંસ્થાઓની પણ આ જવાબદારી છે, જેને ધ્યાનમાં રાખીને ડોક્ટર હેડગેવાર સ્મૃતિ સેવા સમિતિ દ્વારા આગામી પાંચમી જાન્યુઆરીના રોજ સુરત ખાતે A M N S Run for Girl Child Marathon દોડનું આયોજન કરવામાં આવ્યું છે. આ સંસ્થા વતી માહિતી આપતા મંત્રી નીતિન પટેલે કહ્યું કે દીકરીઓને સશક્ત બનાવવા અને તેમના કલ્યાણ અને શિક્ષણ માટે સરકાર પ્રયત્ન કરે છે.
છે. સવારના છ વાગ્યાથી આ દોડની શરૂઆત થશે. અત્યાર સુધીમાં સાત હજારથી વધારે રજિસ્ટ્રેશન અમારા થઈ ચૂક્યા છે. હજુ પણ દસ કિલોમીટર અને એકવીસ કિલોમીટર કેટેગરી છે, એની અંદર અમારા રજિસ્ટ્રેશન ચાલુ છે. પાંચ કિલોમીટર અને બે કિલોમીટરની અંદર રજિસ્ટ્રેશન અમે અટકાવ્યા છે, કારણ કે ઘણા રજિસ્ટ્રેશન આવી ચૂક્યા છે. અને આ જે મેરેથોન છે, એની અંદર કુલ મળીને એક પંદર લાખ રૂપિયાનું ઇનામ અમે રાખ્યું છે. નાઇન્ટી સિક્સ અલગ અલગ પ્રકારની કેટેગરી છે, પોડિયમ છે. અને સૌથી મોટી જે વિશેષતા છે આ રનની, એ છે આ ગ્રીન રન છે. દુનિયામાં જ્યાં પણ મેરેથોન થાય છે, દરેક જગ્યાએ પ્લાસ્ટિક વગેરેનો ઉપયોગ થતો હોય છે. અહીં આ મેરેથોનની અંદર નો પ્લાસ્ટિક અને પૌષ્ટિક આહાર, નો પેકેજ ફૂડ. તો આ પણ આ એક મેરેથોનની વિશેષતા રહેવાની છે અને દીકરીઓને ધ્યાનમાં લઈને આ મેરેથોન થઈ રહી છે. સુરતમાં કિશોરી વિકાસ કેન્દ્ર કરીને અમારો એક પ્રકલ્પ ચાલે છે. એ પ્રકલ્પની અંદર દીકરીઓનો થ્રી સિક્સટી ડિગ્રી વિકાસ કરવો એવો અમારો પ્રયાસ હોય છે. આત્મનિર્ભર દીકરી બનાવવી અને ભારતને વિશ્વગુરુ બનાવવું, આ પ્રકારનો કિશોરી વિકાસ કેન્દ્રના માધ્યમથી અમે પ્રયાસ કરીએ છીએ. અને આ સેવા કાર્યને આગળ ધપાવવા માટે આ રન ફોર ગર્લ ચાઇલ્ડ A theme પર અમે સમાજને આ વિષય સાથે જોડી રહ્યા છે. સમાજના જે બંધુ છે એને અમે આહવાન કર્યું છે અને આપ મીડિયાવાળાઓ દ્વારા પણ અમે આહવાન કરીએ છીએ કે આ મેરેથોનના માધ્યમથી જોડાઓ અને આ સમાજનું જે આ શોષિત, વંચિત, પીડિત વર્ગ છે, આ દીકરીઓ, દીકરાઓ છે, એના માટે તમે તમારો કિંમતી સમય, એ કદાચ એક કલાક હોઈ શકે, એક દિવસ હોઈ શકે.